સુરતમાં નવી સિવિલ હોસ્પિટલના સફાઈ કામદારો હડતાળ પર ઉતર્યા છે. કોવિડ હોસ્પિટલના 400 કોન્ટ્રાક્ટ કર્મચારીઓની હડતાળ. પગાર ન મળતા સફાઈ કામદારો હડતાળ પર ઉતર્યા છે. લાંબા સમયથી પગાર ન મળતા કર્મચારીઓની સ્થિતિ કફોડી થઈ છે. 15 દિવસથી પગાર આપવાના માત્ર વાયદા જ થાય છે. પગાર ન ચૂકવાય ત્યાં સુધી હડતાળ પર બેસવાની ચીમકી આ સફાઈ કામદારો ઉચ્ચારી છે. તો પગાર ન ચૂકવાય ત્યાં સુધી હડતાળ પર બેસવાની ચીમકી. આ સુરતના દ્રશ્યો છે. નવી સિવિલ હોસ્પિટલના સફાઈ કામદારો હડતાળ પર ઉતર્યા છે. પગાર નથી ચૂકવાયો તેમની માંગ છે. 15 દિવસ સુધી જે વાયદાઓ કરવામાં આવ્યો કે પગાર ચૂકવાઈ જશે, ચૂકવાઈ જશે, પરંતુ હજુ સુધી પગાર નથી ચૂકવાયો. ત્યારે તેમની માંગ છે જ્યાં સુધી પગાર નહીં ચૂકવાય ત્યાં સુધી આ રીતે હડતાળ પર બેસીશું. સીધા જે સુરતથી સંવાદદાતા ચેતન પટેલ જોડાઈ ચૂક્યા છે. ચેતન, સફાઈ કામદારોની હડતાળ શું છે હાલની સ્થિતિ?
જી ચોક્કસથી સુરત નવી સિવિલના જે કોવિડ વોર્ડ છે તેમાં કોન્ટ્રાક્ટ પર કેટલાક કર્મચારીઓ રાખવામાં આવ્યા હતા. જો કે આ કર્મચારીઓ દ્વારા છેલ્લા 10 મહિનાથી પોતાની જે સેવા છે તે સેવા અદા કરવામાં આવતી હતી. જો કે છેલ્લા 3 મહિનાથી પગાર ના ચૂકવાતા તેઓ આજે હડતાલ પર ઉતર્યા છે, જેને કારણે જે પરિવારજનો છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, કર્મચારી જે રીતે હડતાલ પર ઉતર્યા છે ત્યારબાદ જે પરિવારજનો છે તે પરિવારજનો દ્વારા જે સ્ટ્રેચર છે તે સ્ટ્રેચરને ધક્કો મારીને એક વોર્ડમાંથી બીજા વોર્ડ તરફ લઈ જવામાં આવી રહ્યા છે. ત્યારે બીજી તરફ હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ, જે મહિલા કર્મચારીઓ છે તે મહિલા કર્મચારીઓ અહીં હડતાલ પર ઉતર્યા છે. મોટી સંખ્યામાં જે મહિલાઓ છે તે મહિલાઓ આ રીતે હડતાલમાં જોડાય છે. છેલ્લા 3 મહિનાથી તેઓ પોતાના પગારની માંગ કરી રહ્યા છે. જો કે જે કોન્ટ્રાક્ટર છે તે કોન્ટ્રાક્ટર પગાર આપવામાં આંખ આડા કાન કરી રહ્યા છે. તેઓની જે વાત સાંભળવી જોઈએ તે વાત નથી સાંભળવામાં આવતી, જેને કારણે આજે જે મહિલાઓ છે તે મહિલાઓ રણચંડી બની હતી અને પોતાની જે પગારની જે માંગ છે તે માંગ સ્વીકારાય તેવી માંગ કરવામાં આવી રહી છે. બીજી તરફ જે હોસ્પિટલના જે સુપ્રિન્ટેન્ડન્ટ છે, જે ડીન છે તે ડીન પણ અહીં આવી પહોંચ્યા છે. એ વાતની અહીં આશ્વાસન આપવામાં આવ્યું છે કે આજે બપોર સુધીમાં તેઓનો પગાર થઈ જશે. જો કે જે મહિલાઓ છે તે મહિલાઓ એક જ માંગ કરી રહી છે કે પોતાનો જે પગાર છે તે પગાર અત્યારે જ આપવામાં આવે. હાલ આપની સાથે મહિલા કર્મચારી જોડાયા છે. જી, પગાર દેને કી બાત હુઈ હે કે 3 બજે તક પગાર દે દેંગે, ક્યા કહોગે?
कोई गारंटी नहीं है हमको, उसका कोई लिख के दो कि पगार मिलेगा तो हम लोग रुकते हैं, नहीं तो हड़ताल तो चालू रहेंगी सर हमारी, चाहे कुछ भी हो जाए। भले हमारे पति हमको निकाल दे, चाहे रूम मालिक निकाल दे, हमारी हड़ताल चालू रहेंगी, यहाँ से हटेंगे नहीं।
ડીન ક્યા બોલે?
તો જે રીતે તેઓ કહી રહ્યા છે કે જ્યાં સુધી પગાર નહીં ચૂકવાય ત્યાં સુધી તેમની હડતાળ ચાલુ રહેશે અને આ સતત હડતાળ પર તેમનું કહેવું છે કે છેલ્લા 15 દિવસથી વાયદાઓ કરવામાં આવે છે, પરંતુ પગાર નથી આપવામાં આવી રહ્યો. આપને જણાવી દઈએ કે આ સુરતના નવી સિવિલ હોસ્પિટલના સફાઈ કર્મચારીઓ છે કે જેઓ હડતાળ પર છે. 700થી વધુ કર્મચારીઓને પગાર ન અપાયો હોવાની તેઓ ફરિયાદ કરી રહ્યા છે. અત્યારે પોલીસને પણ બોલાવી લેવી પડી છે. સ્થિતિ વધુ વણસે નહીં તે પ્રકારના પ્રયાસો પણ હાથ ધરવામાં આવે છે, પરંતુ તેઓ પોતાની માંગ પર અડગ છે કે જ્યાં સુધી તેમને પગાર નહીં ચૂકવાય ત્યાં સુધી તેઓ હડતાળ પર રહેશે.